સુરતના અમરોલીમાં પરિણીતાના મોતના મામલે પતિએ જ પત્નીની હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે. પત્ની બાથરૂમમાં પડી ગયાનો પતિએ દાવો કર્યો હતો. પીએમ રિપોર્ટમાં કાનના ભાગે ઈજાના નિશાન મળી આવ્યા છે. તો પતિ ઘનશ્યામે પત્ની માયાબેન સાથે ઝઘડો કર્યો હતો અને ત્યારબાદ ગળું દબાવી માથું દિવાલ સાથે અથડાવ્યાનું પતિએ સ્વીકાર્યું છે.
ઘનશ્યામની પૂછપરછ કરી તો ઘનશ્યામે પણ એ ગુનો કબૂલ્યો છે કે મેં સવારમાં જે મારા પત્ની જે છે એનું જે ગળું જે છે એ હાથથી દબાવી અને એનું જે માથું જે છે એ દિવાલ સાથે અથડાવેલું હતું એમ, અને એ પછી એની દુકાને જતો રહેલો એમ. એટલે પછી એને સ્ટોરી એવી બનાવી હતી એમ કે હું જ્યારે દુકાને ગયો અને મારો જે દીકરો જે છે લવીશ, એને મારે દવાખાને લઈ જવો હતો, એટલે હું ઘેર આવ્યો અને ઘેર આવીને મેં જોયું તો મારા પત્ની બાથરૂમમાં પડી ગયેલા હતા અને માથામાં લોહી આવેલું હતું. એટલે મેં આજુબાજુમાં લોકોને જાણ કરી એટલે લોકો બધા આવી ગયા અને દવાખાને લઈ ગયા એમ. હાલમાં આ કામે જે ઘનશ્યામજી જે છે એને ડિટેન કરવામાં આવેલો છે અને એની સઘન પૂછપરછ ચાલુ રહી છે.
સુરતના અમરોલી વિસ્તારમાં પરિણીતા મોત મામલે એક નવો ખુલાસો થયો છે. ખાસ કરીને જે પરિણીતા જે છે તે પોતાના ઘરના બાથરૂમમાં પડી જતા તેનું મોત નીપજ્યું હોવાનો સૌપ્રથમ તેના પતિ દ્વારા દાવો કરવામાં આવ્યો હતો. જો કે ત્યારબાદ જે રીતે જે પરિણીતા છે તે પરિણીતાના પરિવારજનોએ જે રીતે મૃતદેહ જોયો હતો, માથાના ભાગે પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને કારણે પરિવારજનોએ ક્યાંક ને ક્યાંક આક્ષેપ કર્યો હતો કે પતિ દ્વારા જ પોતાની જે પત્ની છે તે પત્નીની હત્યા કરી હોવાનું આક્ષેપબાજી કરવામાં આવી હતી, જેને લઈને અમરોલી પોલીસે સમગ્ર મામલે પેનલ પીએમ કરવામાં આવ્યું હતું. પેનલ પીએમમાં એક ઘટસ્ફોટ થયો હતો કે જે મહિલા છે તે મહિલાના કાનના ભાગે અને શરીરના અલગ અલગ જે ભાગ છે તે ભાગમાં ઈજાના નિશાન મળી આવ્યા હતા, જેને કારણે અમરોલી પોલીસે તાત્કાલિક ધોરણે જે પતિ છે તે પતિ વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. હાલ તો જે હત્યાનું જે કારણ છે તે ચોક્કસપણે જાણી શકાયું નથી. જો કે હાલમાં પોલીસ દ્વારા જે હત્યારો છે તે હત્યારાને કોર્ટમાં રજૂ કરી વધુ રિમાન્ડની માંગણી કરશે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.